બ્રિટનમાં ભારતવંશી વડાપ્રધાન ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટી ચૂંટણી પહેલા જ પડકારજનક સ્થિતિમાં મુકાઈ ગઈ છે, ત્યારે સરકારની નીતિઓના વિરોધ અને ભ્રષ્ટાચારના મામલાને કારણે પાર્ટી પેટા ચૂંટણીમાં સતત હારની પરંપરા તોડી શકી નથી. પાર્ટીના વધુ સો સાંસદોએ ચૂંટણી પહેલા જ પાર્ટીમાંથી રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. મહત્વનું છે કે સાંસદોને અગાઉથી ભય સતાવી રહ્યો છે કે તેઓ આગામી ચૂંટણીમાં તેમની બેઠક ગુમાવશે. આ સાથે આમાંના કેટલાક સાંસદોએ રાજકારણમાંથી સંન્યાસ લેવાનો ફેસલો પણ કરી દીધો છે. તેઓએ પ્રાઇવેટ સેક્ટરોમાં જોબ માટે પ્રયત્નો પણ શરૂ કરી દીધા છે. તો નિષ્ણાંતોના મતે ચૂંટણી રેસમાં કન્ઝર્વેટિવ પાર્ટીના સાંસદો ઘણા પાછળ છે, જેથી ચૂંટણીમાં હારની શરમથી બચવા માટે ચૂંટણી ન લડવાનો નિર્ણય લઈ રહ્યા છે. આ મહિને હાઉસ ઓફ કોમન્સની જસ્ટિસ કમિટીના પ્રમુખ સર બોબ નેલ અને પૂર્વ ચાન્સેલર ક્વાસી ક્વાર્તેંગ અને ડેપ્યુટી પ્રમુખ નક્કી એઇકેને ઘોષણા કરી છે કે તેઓ સંસદ છોડી રહ્યા છે અને આ વર્ષે થનારી ચૂંટણી લડશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.